જોઈ લેવું અમે, તમે તાર લડી લેવું ખુલ્લા મેદાનમાં છે ને, તો બાકાજીક બોલીએ કે નહીં, જો ધીંગાણા ઢોલ ન વાગી તો મને કહેજે તું. કાવ્યા બેન તો ચા લઈને આવ્યા લાગે પપ્પા માટે. વાહ ભાઈ વાહ. તો દાદા પપ્પા ચા હારો બન્યો,
હા, આ તો સારું જ બને ને.
બરાબર ને મિસિસ ભારતી સોલંકી?
બરાબર બરાબર.
સ્વાદિષ્ટ ચણા મસાલા બની ગયું છે. ડુંગળી, લસણ, આદુ, એલસી, લહણ બધું નાખીને.
મારા મોઢા પાણી આવી જાવ. હાલો નીકળો.
આ ઝોલનું કામ ઉપર લેવાનું છે ફેમિલી. જો આ સોડાનું કામ છે, એ ક્યારે બે બે લાદીના ઓલા કરે. જો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? જો કે તમે બધા લોકો મજામાં જશે. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને અમે ક્યારના કહીએ છીએ કે ફરવા જવું છે, ફરવા જવું છે, તો ફાઇનલી આપણે નક્કી કરી લીધું છે. એક વ્યક્તિ છે ને ખાલી ફોન કરીને પૂછી લઉં કે ભાઈ આપણે ફાઇનલ નીકળવાનું છે ને, તો બેંકમાં પણ આપણે રજા રાખી દીધી છે અને 3 તારીખે અથવા 4 તારીખે અથવા તો કંઈક 4-5 તારીખના આડેગાડે નક્કી થાય છે. નક્કી થશે તો તમને અપડેટ મળી જશે. ભાઈ યુટ્યુબમાં થોડુંક લેટ અપડેટ આવતું હોય, લેટેસ્ટ અપડેટ છે એ આપણે ઇન્સ્ટાગ્રામની અંદર હોય છે. તો ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો ન કર્યું હોય તો નીચે લિંક આપું છું, ઇન્સ્ટાગ્રામ પેજને બહુ ફોલો કરી લેજો. અને અત્યારે અમારા કાવ્યાબેન મારા માટે ચા લઈને આવે છે. હા, અમારા કાવ્યાબેન તો ચા લઈને આવ્યા લાગે પપ્પા માટે. વાહ ભાઈ વાહ, છોકરી ડાઈ આ એક જ અમારે છે, ચા લઈને આવી જો અહીં. બસ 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 દીકરા બસ. તારી મમ્મી ક્યાં ગઈ? તારો વારો આવી ગયો બેન ચા લઈને આવવાનો. હે હે,
મમ્મી ઘેર છે. ઘેર મારો બ્રશ તૈયાર કરે, હું બ્રશ કરું.
તારો બ્રશ તૈયાર કરે હતી તું કે બ્રશ તૈયાર કરી દે ને તું ચા દેવાય એ પપ્પાને એમ. ડાઈ છોકરી છો ભાઈ.
જય મા મોગલ, રાધે રાધે બધાને. સા પીવું હોય તો હાલો બધા હવાર હવાર.
તો જો જાદવ અપ્પા આવ્યો તો જાદવ અપ્પા તો ચા બનાવ્યો. હું કે જાદવ અપ્પા સારું ને?
સારું જ હોય ને.
હે તો વાંધો નહીં. જાદવ અપ્પા આવ્યા તો ભારતી કે ચા કરીને પીવડા દે જાદવ અપ્પાને. મારે ચા પીવું, મેં તો હમણાં જમ્યું છે, મારે ચા નથી પીવું.
નથી પીવા?
ના ના, આપણે તને ખબર છે ને સાદો ચાનો આદુ એલચી લસણ વાળો જ ચા જોઈએ આપણે સાદો.
થોડો એકચ્યુઅલીમાં હાલ છે થોડો લ્યો ને. આદુ લસણ એલચી વાળો જ છે ચાલે ને, એકચ્યુઅલીમાં થોડોક હાલ છે.
નહીં, મેરે કો નહીં ચાય પીને કા. નહીં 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 નહીં, મારે ચા નથી પીવો. જાદવ અપ્પા ચા હારો બન્યો?
હા, આ તો સારું જ બને ને.
હે જાદવ અપ્પા કે બહુ ને કઈ કહેવાય ને, બાકી પાછો પાઈ પણ નહીં કા.
હા,
બાપાને મન થાય તો અહીં આયલો હું બાપા સા પીવા હો.
હા, એમાં કઈ ઉપાધિ નહીં. તમારે તારા ગમે તે ઓલા મીના ફૂઈને બધી વાડીએ વહી જાય ને, પછી હવાર બે હાંજ બે ટાઈમ અહીં જમી જાઉં. રેડી?
કાંઈ વાંધો નહીં.
બાકી હું આમ પછી અહીં રૂમ આપણે નોખો છે એક, તમે તારી કઈ ઉપાધિ નહીં. રેડી? અમારા ડોહેલ બાપા છે ને, ડોહીમાં વહી ગયા પછી ટૂંકમાં ત્યાં હતા ને તોય પછી કે ભાઈ હુવાનું તો ત્યાં ઘેર જ રાખવાનું, કારણ કે એ ઘર સિવાય મજા ન આવે. ને મેં કીધું છે કે ભાઈ ટૂંકમાં આગળ તેના દીકરીને અહીં છે વહી જાય પછી મેં દાદા પર કીધું તમે તારા બિંદાસ હવાર હાંજ બે ટાઈમ જમી જાજો. બરાબર ને? બરાબર ને મિસિસ ભારતી સોલંકી?
બરાબર બરાબર.
હા બરાબર બરાબર. ચા પી લે સાની મને પેલા. અહીં જો મેકઅપ કરે, જોયું? અહીં તો મેકઅપ હાલતો લાગે. અરે વાહ, આ બેન મેકઅપ વાળા લાગે. આ તમે ફેમિલી આના જો ખેલજો છે, આ બધી લઈને બેઠા. આ બેન ચાર થવા આવ્યા બ્યુટી પાર્લર ને આ બેન બ્યુટી પાર્લર વાળા બન્યા.
આ પછી આને ચાર હું
પછી આ બે નાને ચાર કરશે ને આ બે નાને ચાર કરશે. આ બે ને નખરા તમે જોવું તો ખરા, આ બે માર ખા. તમે જો આમાં ક્યાંય, આમાં જો તમે ક્યાંય લીટા કર્યા અને ઓલું કર્યું તો તમે તો ગયું સમજી લીજો, મારા વાયકે નહીં મૂકું. ફેમિલી, બપોરનો સમય થઈ ગયો છે ને ઘડિયાળમાં ફીટ 1 થયા છે ને અત્યારે તડકો તમે જો, હે બારીને ભૂક્કા કરી નાખે એવું છે કે ભરતી.
બહુ
અને ઘરમાં ઓલા લોકો છે ને લાદીવાળા હોલમાં લાદી કરે, એ કે આજ સાંજ સુધી તો તમને એ કે જવા જ નહીં દે, કાલે સવારે કે તમારા ઘરની અંદર જવાનું. તો વિચાર યાર હું શું કરવું યાર. આજે અત્યારે વડલાને સાયો છે અહીં, અને પછી અહીંયા એક બાજુ ભારતી ભાણા ધોઈને પછી ભારતી એવું કીધું કે મને લાગી ભૂખ, તો મેં કીધું મને પણ ભૂખ લાગી, તો મેં કીધું બેની વાતનું સોલ્યુશન એક જ છે, હું ખબર શેણા મસાલા. તો અત્યારે જો ડુંગળી મોડે હે, લીંબુ ટમેટું કોથમીર ક્યાં નથી નીકળી એમાંથી? કાં ઓલા જબલું નથી?
કેમાંથી નીકળી? એ મેં ક્યાં ખોલ્યું છે તમને ખબર હોય.
હો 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 હો. તો ભાઈ છે ને ચણા મસાલા અત્યારે ખાવાનું છે, કારણ કે બીજું કોઈ ઓપ્શન જ નથી. અત્યારે રોટલા પણ ન ભેગું થાય, કારણ કે આ ઘડી પણ ન દે. કા
રોટલા તો ઘડી દઉં પણ હું નવરી નથી એટલે ન ઘડું.
હા ઓ ભાઈ જો સારી બાજુ જો ઠામ ધોઈ જો છે ભાઈ, એક ખાટલો ભર્યો, એક ખાટલો માં ભર્યો. હે
હજુ અડધા તો ઘરમાં પડ્યા.
હા, તમે જો બિસાડીકનો અવાજ પણ નીકળતો નથી, બોલી પણ થકતી.
તો
વિચાર તો કરો કે એ તો આ છે ને મકોડી કરડે ને તો રાયડું પડવી દે.
સોર લાલ સોર કરી દઉં.
તો ભાઈ ભારતી છે ને આપણે ક્યાં વાત હતી? હા, કે ભારતી છે ને બોલી પણ શકતી. વિચાર કરો કેવડું કામ કરતી હશે. કામ તો તું બહુ કરે એ તો મને ખબર જ છે.
કામ તો કરતા હોય ને, તે કરું જ નહીં તો નજરની સામે છે ને.
કઈ વાંધો ના, હાલો આપણે પેલા છે ને ચણા મસાલા બનાવી લઈએ ને પછી તમને બતાવું કેવા ચણા મસાલા બન્યા નહીં. તો જો ભાઈ સ્વાદિષ્ટ ચણા મસાલા બની ગયું છે. ડુંગળી, લસણ, આદુ, એલસી, લહણ બધું નાખીને ભારતીના મોઢામાં તો પાણી આવે છે. હે
મારા મોઢામાં તો પાણી આવી જાવ, જટ ખાઈ લે.
હા, અલા ખાઈ લે, અલા ખાઈ લે.
લાવો મારી મેં ડાબલો, તમારે ન ખાવ હોય તો હું ખાઈ જાઉં.
આખો આખો ડાબલો ફેમિલી, આખો ડાબલો લઈને બેસી ગયું. શું કરવું તમારે? મારે આને યાર શું કેવું એમ, એટલી બધી ભૂખ લાગી હતી?
ભૂખ તો લાગે ને, સવારનું ખાધું જ નથી.
ઓહો, ખાવ કઈ રોટલા ખાધા જ નથી? હા તો વાંધો ને, ખાઈ લે તું શેણા મસાલા, તું તારે મારે કઈ નથી ખાવું, ખાધે રાખ.
ખાવું ને?
હા ખાધે રાખ. કેમેરો બંધ કરો, બાકી આગળ મારો વારો ને આવતી ભૂકા બોલે નહીં. લાય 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 ડાબલો લાય, તું કામ ત્યાં લઈને બેસી ગઈ?
હા હા, મારા કરતા તમારા મોઢામાં બહુ પાણી આવે.
હા આગળ આખો ડાબલો સાફ કરી નાખી એમ છે આ તો.
એવું કઈ ન હોય કે આખો ડાબલો સાફ કરી નાખે, ખવાતું એટલું જ ખાવાનું હોય.
હા હલે તો એક નાની એવડી વાટકી તને ભરી દેવાની છે. આ વાટકી ભરીને દઉં તને, એનાથી વધારે નહીં મળે.
હા તો કઈ વાંધો નહીં. હા કઈ વાંધો નહીં.
હાલો આ એક નાની, હલે આ છે એના મસાલા તારું પૈસલ. લાવો 10 રૂપિયા લાવો, 10 રૂપિયા આપો. હાલો
નથી, દઈ દઉં.
10 રૂપિયા આપો, મફત ખાવાનું ન મળે એમ ન હાલે.
હા તો દઈ દે.
હા હે તે દી હું છે આજ લાવી નહીં?
નથી દેવા, શું કરે?
એટલે આ તો બગડી હો ભાઈ. હાલો ભાઈ છે ને શેણા ઓલા થઈ ગયા એને પેલા ખાઈ લે. હાલો તમારે ફેમિલી ખાવું.
હાલો નીકળો, ખાઈ લીધું ને સોયા મસાલા તો મને મારું કામ કરવા દો.
એટલે આ લોકો જો છે ને ગરજુડા હોય ને એટલે બધી કે એની કોઈ સીમા નથી. ખાલી ખાવું તો ને ચાલે કે મને કે વરસ ભૂખ લાગી કે નાસ્તો બનાવો, આ બનાવો, તે બનાવો, ને ખાઈ લીધું તો શું કીધું મને કે હવે તમે અહીં નડો હો મને. જો એને છે ને અહીં ભાણા ધોવાની કે ખાટલે નડો.
હા તો ભાણા તો ખાટલે ને તમે બાજુમાં સાઈડમાં ખાટલો દીધો, ત્યાં વયા જાઓ.
ને આપણે બેહવું જ નથી અહીં, તારી બાજુ બેહવું જ નથી. આપણે શું કરવાનું, નડવું જોઈએ કોકને ભાઈ, મને મજા જ ન આવે.
હા, તો કઈ વાંધો નહીં.
એમની જ્યાં લગી માણસોને જરૂર હોય ને ત્યાં લગી કે આમ કરો ને તેમ કરો ને. હવે ગરજ પતી ગઈ, ખાઈ લીધું એટલે કે તમે નીકળો કાં?
જરૂર હોય ત્યાં સુધી જ કહેવાનું હોય ને, બાકી પછી જવા દો.
કઈ વાંધો નહીં, સમય તો અમારો પાછો જોઈ લેવું અમે, તમે તાર લડી લેવું ખુલ્લા મેદાનમાં છે ને તો બાકાજીક બોલીએ કે નહીં, જો ધીંગાણા ઢોલ ન વાગી તો મને કહેજે તું. હા, હું આવા દો, આવા દો. હાલો તો હવે એનું એનું કામ કરી લો, હવે હાનના જોવું આપણે. વાહ ભાઈ વાહ, ઇમરાનભાઈ કામ ઉપર લીધું. આજ કેટલા માણસો આવ્યા? 1, 2 ને 3. હે, આ ઝોલનું કામ ઉપર લેવાનું છે. બપોરનો ટાઈમ થઈ ગયો, સોડા બોડા પીવું ને ઇમરાનભાઈ હવે? હે, હાલો તો ફેમિલી લેવાય છે ને આ લોકો માટે સોડા લેતા હોય, કારણ કે જરૂર ઠંડુ કરીએ તો મજા આવે ને લોકોને કામ કરવાનું. હાલો પેલા જાય સોડા લેવા. કૃષ્ણભાઈ 6 સોડા ભરી દો ભાઈ. લાઇટ છે કે નથી? લાઇટ નથી ભાઈ, તો સાદી સોડા ભરી દો. સાક્ષીબેન તમે કામ કરવા આવ્યા છો?
સોયા ને બબલું.
આ જો આ સોડા ને બબલું ને આ બધી ખાઈ, તને ખબર છે હમણાં કાવ્યાને ડોક્ટરે ખાવાની ના પાડી? મના આને કેતો ડોક્ટરે ખાવા ના પાડી? હે, હમણાં હું ઓલો ડોબરિયામાં જો ને સાહેબે કીધું કે કાવ્યાના છે ને કે બધી ખાવાની ફાસ્ટ ફૂડ ખાવાની ના. ભારતીય શું કીધું કે સાહેબ હામના ખાતી નથી, તો કે દુકાનનું કેટલું ખાય, હાસિબલ કેટલી વાર લેવા આવે નહીં.
7-8 વખત તો આખો દી ધક્કા ખાય.
હાલો ફેમિલી, તો સોડા ભરાઈ ગઈ, જાય ઘરે ને પછી પાર્ટી કરી નાખવાની દે સોડાની પાછી. હા ભાઈ વાહ, તારા તો હરખાઈ છે સોડા બોડા ને બધી આવે.
તો જવા દે, મારે હરખાઈ છે એવી તો કોઈની દુનિયામાં હરખાઈ જ નથી.
હે તો ભાઈ ભારતી પાણી છાંટી હતી ને મને દયા આવી ગઈ, લાય થોડુંક એને છે ને શરબત પીવડાવી દઉં.
હા, હું વાત છે, હું વાત છે.
હે, કઈ ઘટે આ એક ને એક જગ્યાએ હું પાણી છાંટે હવે?
સટાઈ ગયો હવે, સટાઈ ગયો, સેલી ગુંડી રહી.
હે, તો તે કાં અહીંયા માથે માથે ભાગીને જ આવી કે આ માસુ આસુ સાઈટું કે?
આસુ આસુ સાટવાનું, સાટીમાં જ કાયમ સાટું, તમને ખબર થોડી પડે.
હા સાટ ડેલ ફટાફટ. ફેમિલી જો આ સોડાનું કામ છે, એ ક્યારે બે બે લાદીના ઓલા કરે જો. હે, સોડા પીધા પછી કરંટ આવી ગયો. હે ઇમરાનભાઈ,
એટલે આમાં કઈ ઘટે નહીં.
હથોડો લેતે હોય ઇમરાનભાઈ, આજ કઈ ઘટે નહીં હોય કે કા લાદી નહીં કા હું નહીં કે બાકી આજે હોલને ઉપાડી લેવાનો થાય. ના ભાઈ અમારા કઈક ગોટાળે સડ્યા. હું છું લા?
નક્કે ચડી ગયું કામકાજ આપણું યુટ્યુબમાં.
હે, આ ભાઈની ગોટાળે સડી ગઈ ને કીધું તું જો અહીંયા જો ડિસ્પ્લે ભાંગ નાખી જો.
હાલો.
હે, ગોટાળે સડી ગઈ ભાવેશભાઈની જિંદગી બરાબરની હો. ઇમરાનભાઈ તારો તો હરખાય છે એટલે ટાઈમ ટુ ટાઈમ સા અને સોડા ને કઈ ઘટતું નથી. હે, આ હાડો સા બહુ પીએ જો રોલો. હે, સા ને સોડા ને એને બધી મારે દેવું જ પડે, બાકી કામ અટકી.
મોહમ્મદભાઈ નથી છાપ પીતા હો, નથી છાપ બહુ પીતા,
હે,
કાંઈ ને કામ જ ઉકલતું નહીં.
મુસ્તફભાઈ બહુ છાપ પીતા.
સા નું કિંજે પૂછ્યું કીધું પૂછ.
એ મુશરફે કીધું, આનીએ કીધું.
હા, સા નો તો ભોગી છે ઈ. લાવેલ પીવડો દે આદુ એલચી લહણ વાળી. ફેમિલી અત્યારે કામ તાબડતોડ ભાઈ ચાલુ છે ને આમાં ક્યાંય પુગાતું નથી. તમને કેટલા દિવસથી ખબર છે ને અત્યારે પાછો મમ્મીનો ફોન આવ્યો છે. મમ્મી ભાઈને ઘેરે કાલ રોકાઈને હતા, ઓલી જેનું ને મેલવા ગયો હતો, તો અત્યારે મમ્મીને તેડવા જવાનું છે, ગાડી લેવા જવાનું છે, કારણ કે અમારા લોકોને બહાર ફરવા જવાનું છે. કેટલા દિવસની વાત હતી. ચાલો જાઉં સીધું મમ્મીને તેડવા માટે. અને આજનો ફેમિલી બ્લોગ બસ અહીંયા લગી દીધો. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.